ભત્રીજા,
બોલો કાકા,
બાહુ આમ ઉભા રાખજે, પૈસા વાળું ગમ સારું હો બાહુ, આમ થોડું ખતરનાક છે પાછું.
કેવું એ અડોણા ગોમમાં હો રાખ્યું કે બટન બટન ભેગો કરી દેવા પડી. પાછો હાલ તો વાહ વાહ, હું બટન વાગી ગયા હેડો કાકા.
ઓહો, વાકે બટન નાખી દે તું. ઓહો
અડોણા ગોમમાં આયા પા આપણે તો
ઓહો, આ તો બધા ખતરોના ખેલાડી મારી નાખી દે, ખબર ના પડે આપણને.
સરો લઈને આવ્યો પણ હું તો હંતાડી.
કહેતો ના પાછો કોઈને આવું.
હા હેડો.
આપણો પૈસા બહુ મળશે આ ગામમાં, એટલે આપણો
એટલે પૈસા તો મળશે જ નહીં ભાઈ, એમના બધા લઈને આ નોટો આવી લુગડો લાવવાનો મારે.
ઓહો આપણો આપણો વેટો કરી દેવાનો.
વેટો નહીં વાળી કાઢી હેડો ને.
ઓહો, લે
હે આવું આવ્યું લે કાકા આવું.
આ તો પેલું વાવાઝોડું કહેવાય વાંધો.
હા હેડો તા. લે કાકા, હું એક વાત કહેતો હતો તમને.
હા લે, બોલ બોલ.
લે આગળ આપણને તો કોરું મળશે.
તું વળી ચારનું પીવી આમ
કોક કોક દાડો જ લાવું, થોડું થોડું જ લાવું, પણ
લેવું શું લે, પણ આપણે બધું ભૂલી જવાનું આપડે.
પીવું પડે લે, પારકા ગામમાં આયા આપડે તો.
હાલ હેડ ને ભાઈ, આગળ જઈને લે હેડ ને તું બખાડો કર્યા કર કમળો બે મિલિયન લમણાની.
હેડો તા. એ કાકા આવું ના બોલશો તમે, હેડ ગયો.
ભત્રીજા, કોક નો બંગલો આવ્યો લાગે લે.
એટલે આ કાકા દેખાત નહીં, પત્ર વાળું વાળી છે તા. મને તમે પી ગયા છો, હું નહીં પીધેલો પણ
ઓછું દેખાય અંધારામાં તો.
વાળી સાથ હેડો આગળ.
હે ભત્રીજા, હે રિક્ષા પર એવું લાગે લે, ખાઈ લેવી બહુ કહેવા નહીં કે આપડે આપણે એમ કેવું તો કે ચોરી કરી આપણે પેલા રાગ પાડવાનો, પછી આમ મકોડા બકોડા લોહી પી ગયા.
હવે તો લાઈફ ને તો ભાઈ તું પીવા જ આવે ને.
હે પેલા વાત તો કરીએ, પેલા પોહલાય એમ કે ચા બા બનાવો અને એટલે ઘરમાં એટલે ઘણા લઈને.
હેડો તાન જઈએ બાજુ આપણે.
હા, પેલા સુનભાઈ રાતના હેરાન કર્યો. હવે જ ફોન કરીને હજુ આયા નહીં. શિખર કેટલા આપવાન કોઈ મને ફોન કરવા દે. હલો,
હા,
કેટલા આયા? આયા કે નહીં બેન?
હવે હું હેડો, તમે ચલા આવજો દુકાને.
આ દુકાને આવી જાઓ હેડો.
અરે આવું હાલે ચલો હો.
હવે અત્યારે અડધી રાતના પૈસાની જરૂર પડી.
હોય યાર, જોતા એટલે મારે કદી ના માગું તમે ભાઈ યાર.
સારું હેડો, આવું હેડો.
હા, આવો.
હા, કે સીધું તું કાપવાનું તો હજુ તો આયા જ નહીં. હવા દે.
એટલે ભત્રીજા, ઉભો રે કલે.
કાકા, એટલે હું તો રિક્ષામાં બેવા ગયો ને તે કોક હતું મોટા મોટા ડોળા આવે, કોઈ ડ્રાઈવર જ લાગતો હતો.
હાલે. હા,
તે હું તો બેહ્યો ને એવો મોટું દીધું ને નાહી આવ્યો. હું તો પાહો દોડતો ને દોડતો
મને ખબર હતી એટલે હું કહું નાહી જવા દે.
તમારી કહેતો તો કે કોક બોલે છે કાઢો.
આમ વધારે તો નહીં પડી, આમ વધારે તો નહીં પડી.
આ પીએ તો ના વાગે, થોડું થોડું વાગ્યું.
પીવરાવ તને જબર પીવરાવ છે તું આગળ ખાલી.
હેડો આગળ જઈએ ગયો.
લે આ બે જણા રાતના ચો ફરે ના તો ના. એ ઓયા ઓયા,
હું છું લે વડીલ.
તો અડધી રાતના ફરો આટલા
એટલે આ પેલું નહીં બળવતજી નું ઘર યાર,
કે બળવતી હોય કોઈ કોઈ નહીં
એટલે અમે બાર ગામના છીએ.
એ ઘેર થોડું કોમ હતું તે આયા હી અમે.
એવું હોય એમ.
ઓહો,
લે પેલો એવાનો ફોન આવ્યો. અલ્યા
એટલે આ ડોહા જોડે પૈસા ખાસા બધા લાગે, પંદર વીસ હજાર રૂપિયા લાગે હી.
કાકા, પૈસા લાગે યા કાવતરું બોલો, કોક કરવું પડશે હારું.
ઓહો, હોય હોય કરીએ.
આયા કે નહીં?
તું તું વાતે વાર ના હું લઈ લઉં.
હું હું પેલા બેહીન વાતે વાળું.
હારું હેડો તા.
હાડો હાડો.
છેતરા તો ના.
કાકા, તમારું નામ શું?
મારું નામ રાજભા. તમે ક્યાં ગામના?
કાકા, કાવતરું બોલા, આ બાજુ ગામના છીએ અમે.
છે બાજુ ગામનું?
આ બાજુ રહ્યું ને, આ બાજુ પાછળ રોડ આવે છે.
એટલે હારું, હું તો ક- ગોમ જોયું જ નહીં. નામ તો હશે કે ગોમનું?
ટેકનાપુરા.
એવું
એટલે અત્યારે રાતના શું કરતા હતા આટલા બે?
હોય નહીં. આ તો પેલો મારા ભાઈબંધ પૈસા લેવા આવે ને, એના પૈસા આલવાના છે મારે.
હવે એવું છે તો આ હું પહેર્યું આખી તાન આમ બતાવો જ ખરા.
તાણ
આ આખી કોક પહેર્યું હોય ને તા હાથ ધોઈ આલું, તમારે ઘેર જાઓ દલાલી બની જાઓ.
આ તો પેલું એ પડ્યું.
એ બાજુ રાખો, લાવ હાથ ધોવું. અલ્યા આ તો કાકા નડતું જ કોઈ નહીં, પણ તમે બહુ પૈસા વાળા લાગો.
હું નળા જોજો. ના હોય, પૈસા આપવા નહીં
એવું છે? હવે પૈસા આવશી.
તો તો જબર કહેવાય.
એ ભત્રીજા, એ ભત્રીજા,
લેડો માર ઘેર.
ના, અમારું મોડું થાય. હા, બોલો કાકા.
એટલે તાર કાચીને ફોન આવ્યો, આપણે ઘેર જવાનું તાત્કાલિક મોડું થાય છે.
એવું?
હોવ
હા, હેડો તાર, હું પેલા કહેતા અમારે મોડું થાય, અમે જઈએ.
વળી રહેવા દે, અમે જઈએ. એન કાચીને ફોન આવ્યો.
એટલે બેહો કે યાર, હેડો કે ચા પાણી કરાવું.
એટલે એન કાચીને ફોન આવ્યો, જવું પડે એવું હોય. પેલી અમારે અત્યારે ભેંસ પીવાની એટલે યાર.
એવું હારું હેડો તાન જો.
હો
એ તો ભાઈ કોક દાડો ભેગા થવું આપણે.
હેડ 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 હેડ.
પણ અમે જઈએ. હેડો હેડો.
આ પેલા શિખર કેટલા રહેચાન ના આવતા નહીં. ફોન કરવા દે ફીર.
ભત્રીજા, હું તો થાકી રહ્યો લે.
એ કાકા, હારું કેટલા લાયા હો તમે તો?
એ તો નહીં લે, પચીસ ત્રીસ હજાર રૂપિયા છે આમ પંદર નોટો હી.
કાલ લુગડો લઈ આવજો ને, હું મારા કાચીને જઈને કહી દો પાવો.
ઓહો, હાલ બોલે.
હા, હેડો.
એ તમે અડધી રાતે હિસકો આવ્યા તો કર્યા તો એ આ તમે લ્યા
આ ચિયો આવ્યો ડિસ્કોનો મન તો હતું બાને
બોલ્યા વાળી શું થયું?
પૈસા પૈસા એટલે રખડો અડધી રાતે તમે.
અરે આ તો પેલી સ્કોર્પિયો ગાડી લેવા જતા અમે, કાકો ભત્રીજો બે.
એટલે રા આ તો શું તમે ખોલીને આલા સ્કોર્પિયો ગાડી?
કાળા કાચવાળી લે ગયા હતા.
એટલે અમે તો વહેલા લેવા જતા, પણ યાર એને શું થયું શિખર, એ ઘેર ના આવી ગયો.
અરે તમારે વાત તો ના ભોરે રહ્યો તો વાત કરો હતી તાર ઘેર ભોરે હતી
અમાર અમે જતા અમે જતા હેડતા યાર, પછી હેડતા આવતા તો વાર તો થાય ને યાર.
કાકુ ન કરો એટલે પૈસા તો પોતમ
તમારે તમારે કારણે હિસકો આવે સણકા જ શું કરું તમે બીજું લ્યા?
એટલે પૈસા લઈને જતા કોઈ
એ એ પી જોઈ તું, અમે નહીં પી ગયા.
હવે એ મૂળ કાં કદી પીતો નહીં, તમે ધક્કો તો મેં લઈ જાય તું
આવી આપણે
પડ્યો
સરો લઈને આવ્યો. હું તમને કીધું તું અને બતાવીએ નહવાડીના પૈસા લઈ રહ્યા એ
ના, પેલા બે મેલો પછી ના હોય.
પૈસા રો બતાવી એટલે નાહી ગઈ રહ્યો.
બે દાદા કે કેમ કરવા લે ધક્કો તો ધક્કો કોણ મેળવા લે તમે?
ભત્રીજા બેટા, તાર કાકાને ધક્કો મેલો.
નહીં એટલે હું શું બતાવું તું
હા
એ મારા કાકા નથી
અને હું લઈને ફરવા અડધી રાતે લે
હું હા ઓના કાકા મને તો ફેદો.
બોલે
એટલે કશું નહીં મારા ગુદામ કશું નહીં, પણ કશું નહીં, જો કશું નહીં જોઈ લે બતાવું.
બોલે
અરે હેડ તારો પંચાયત તાન અમે રસ્તામાં ગમે તો આવીએ, તું જવાન કર હેડ કાકા હેડો હેડો આપડો તો આ મારા
તારા આપણે આમ ઓળખ્યા.
લ્યા, ચમ દોડતા આવો? શું થયું?
બે જણા બે જણા હતા લે, હું મેં તો શરૂઆત આવી ગયો તાર મહિલા એ પાઘડી વાળો હતો અને એક છોકરો જીન્સ પેન્ટ પહેરેલો હતો ગયો.
એવું ક્યાં હતા એમ તો બે જણા એવા?
આ આ નહીં વાહન નાખું એટલે અમો વાળા હતા
લ્યા, તો એવા તો મારા પાસે બે જણા આયા હતા હમણાં હાલ,
તો તો એના જ તાર.
પણ એ તો કોઈ એવા નતા લાગતા. એ તો
એટલે ભાઈ મને તો હું શરૂઆત આવ્યો, હું ખુશી ગાળો હતો, હાલ હું આવતો રહ્યો દોડીને મહી નાખો તાણા તો.
ના હોય.
પણ
હા, રેડો તમે પૈસા હાલ દઉં તમે એ હવે
મારે તો ગુજો મારે તો ગુજો ફેંકે, મારે તો રૂપિયો નતું સારું કરી, મારે તો બધું લઈ જાવ તાર.
એવું
હા ફટાફટ હાલ પૈસા હું તો જઉં ઘેર, બીક લાગે
તો મારા મારા અંગાત તો હારી હારી વાતો કરતા હતા તાણ.
ના હોય તો તમારા નસીબ બચી ગયા તમે એમ કહો. મને તો ખાલી ઇસ્કોલ આવે તો મને તો માર્યો ને સરો આવડો મોટો સરો હતા આવી ગયો. મારે ખોશી ગાળું મહી નાખું, આમ કરું તેમ કરું, હું તો બીકનો મારે આવતો રહ્યો દોડીને.
તો મારા મારા પૈસા લ્યા, પૈસા લઈ જાય રે તાણ.
લ્યો તો પૈસા ગણતા હતા, બે બે હજારની નોટો હતી ને તારા પાસે, નોટો ઊભા ઊભા ગણતા હતા એટલે તારે અને તારા ઇસ્કોલ હતો મુઈનો.
ઓહ, ત્રીસ હજાર તમારે હાલવા લાયો તો ને હવે લઈ ગયા.
લ્યો મારે એવા કોમ પૂર્યા, તમારે ત્રીસ હજાર વણકોની પ્લેટ થયું રૂપિયો નુકસાન ગયો.
અશકર તો અહીં આયા હતા, હવે શું ખબર,
એટલે મને તો મહી નાખો તમે તો શું
હવે શું કરવાનું કયો?
કરી રહ્યા તમે તમે કરવાના કશું નહીં, હું કશું કરવાના નહીં. તો જીવ જીવ બચો પૂરા પર પૂરા ભાઈ આપણે લખાવજો તમે કયો.
ના, પોલીસ કેસ તો કરવો જ પડશે. હવે એ તો હોધી નાખશે પોલીસ વાળા.
ભાઈ એમને તો કેવું હજુ પોલીસ વાળા હું એમ કહું
તો તને ત્રીસ હજાર જતા કરાય?
તો શું કરશો તમે કહો?
એ કેસ જ કરવો પડશે. હું કેસ કર્યો હવે.
તો કેસ કરો બીજું હું હંગાત આવે બીજું હું મેં લખાયો કે ભાઈ મને શરૂઆત આવ્યો તો આવડો મોટો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.